અમે તમને જે મીડિયાના મારફત જે ખરેડા ગામની અંદર ધુવાણા બંધનું આયોજન કરેલું હતું કે જેની અંદર નારાયણ બાપા કુગસિયાના પરિવાર દ્વારા એક ભવ્ય દ્વાર બનાવવામાં આવ્યો હતો, જેના લોકાર્પણના વિડીયો તમારી સમક્ષ રજૂ કરી ચૂક્યા છીએ. પરંતુ આ જે વિશેષ આયોજન હતું જેની પાછળ ગામના કેટલાક યુવાનોનો સિંહ ફાળો રહેલો છે કે હરેશભાઈ કુગસિયાના પરિવારે તો ગામને અર્પણ કરી દીધો, પરંતુ આ ગેટ બનાવવા પાછળ કેટલાક યુવાનોએ એમ કહેવાય મહેનત કરેલી છે, તો એમની સન્માન વિધિ માટે તમને લઈને આવ્યો છું. જોડાયેલા રહેજો. આવીએ વિડીયો. સન્માન થઈ રહ્યું છે કે કુગસિયા પરિવારના ભુવાશ્રી તેમજ વડીલ એવા બીજલભાઈ દેવાભાઈનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાલીઓથી વધાવીએ. બીજા જેવા કે હર હંમેશ જેને સેવાનો ભેખ ધારણ કરેલો છે એવા દયાભાઈ કુગસિયાનું સન્માન ખરેડા ગામના સરપંચ શ્રી એટલે કે વાસુદેવભાઈ આળમિયા દ્વારા થઈ રહ્યું છે. જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. ખરેડા ગામના સરપંચ શ્રી વાસુદેવભાઈ ચાળમિયા નું સન્માન કરે છે મનસુખભાઈ કુગસિયા. જોરદાર તાલીઓથી વધાવીએ. ટીમ જે ખરેડા ગામની અંદર નકલમ ગ્રુપ એવું એમના વતી આજે રવિભાઈનું સન્માન થઈ રહ્યું છે, ત્યારે એમનું સન્માન કરે છે હાર્દિકભાઈ કુગસિયા. જોરદાર તાલીઓથી આપણે એમને વધાવીએ. ની અંદર જ્યારે ઠાકોર સમાજનું ગૌરવ ગણી શકાય એવા માવજીભાઈ ઉદ્ધવજીભાઈ ડાભીનું સન્માન કરી રહ્યા છે સંજયભાઈ ચાવડા. જોરદાર તાલીઓથી. જ્યારે એમ કહેવાય કે આ ગેટની અંદર જેને પરસેવો પાડ્યો છે એવા મુન્નાભાઈનું સ્વાગત કરી રહ્યા છે ભાવિનભાઈ મિસ્ત્રી. જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. હવે જે આ ગેટની અંદર જ્યારે ટ્રેક્ટરની જરૂરિયાત પડતી હતી કે અન્ય કોઈ પણ જ્યારે જરૂરિયાત પડતી હતી ત્યારે પ્રવીણભાઈ કુકવા હર હંમેશ હાજર રહ્યા છે, એમનું સન્માન થઈ રહ્યું છે વંદનભાઈ ઝાડવા દ્વારા. આપણે જોરદાર તાલીઓથી વધાવીએ. કે ભાવિકભાઈ રાજપરાનું સન્માન થઈ રહ્યું છે કે એક જોશીલો યુવાન કે ખરેડાની અંદર સેવાકીય પ્રવૃત્તિની અંદર પોતાની હાજરી હોય એમનું સન્માન કરી રહ્યા છે ધર્મેન્દ્રભાઈ કુગસિયા. જોરદાર તાલીઓ. ગામની અંદર કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ ચાલતી હોય ત્યારે લાઇટ ડેકોરેશન માટે જરૂરિયાત પડતી હોય તો એવા વાયરમેન એટલે કમલેશભાઈ સંઘાણીનું સન્માન કરી રહ્યા છે હર્ષિલભાઈ લુહાર. જોરદાર તાલીઓથી વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. ખરેડા ગામની અંદર હર હંમેશ ઠાકોર સમાજનું આગેવાની લીધેલી છે તેમજ એમનું જે મંડળ ચાલી રહ્યું છે એમનું સન્માન કરી રહ્યા છે પ્રકાશભાઈ મુકુંદભાઈ ડઢાણિયા. જોરદાર તાલીઓથી વધાવીએ. 5000થી 6000 માણસોનો જમણવારનું જે સંચાલન ચાલી રહ્યું હતું એમના એક યુવાન એટલે કે હરગોવિંદભાઈ સરળવાનું સન્માન થઈ રહ્યું છે કિશનભાઈ ડઢાણિયા દ્વારા. જોરદાર તાલીઓથી વધાવીએ. એક કુગસિયા પરિવારના એમ કહેવાય કે રત્ન ગણી શકાય એવા હર હંમેશ રસોઈની ચિંતા જેને કરી છે એવા મનસુખભાઈ કુગસિયાનું સન્માન થઈ રહ્યું છે રવિભાઈ રાજપૂત દ્વારા. જોરદાર તાલીઓથી વધાવીએ આપણે. એવા જોશીલા યુવાન મિસ્ત્રી સમાજમાંથી ઘરેણું ગણી શકાય એવા દર્શિતભાઈ હરેશભાઈ મિસ્ત્રીનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાલીઓથી વધાવીએ.
જે રસોઈ વિભાગનું સંચાલન ચાલી રહ્યું હતું એની અંદર પોતે સારી એવી સેવા આપી છે એવા દિલીપભાઈનું સન્માન થઈ રહ્યું છે. ડાયાભાઈ કુગસિયા દ્વારા જોરદાર તાળીઓથી વધાવીએ. ઠાકોર સમાજ દશરથભાઈ લોલાડીયાનું સન્માન પ્રશાંતભાઈ જાળવિયા કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવીએ. ખરેડા ગામની હરમે જેને ચિંતા કરી છે અને ખરેખર આગેવાની જેમને લીધી હોય ત્યારે આજનું આ કાર્યને તેને પરિપૂર્ણ કરવા માટે જેનો સિંહ ફાળો રહેલો છે એવા રજુભાઈ સાળવિયાનું સન્માન કરી રહ્યા છે બીજલભાઈ કુગસિયા.
બધાય ગામમાં. બધા ગામમાં હોય. તમારા. બે, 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 બે.
અને દયાભાઈ કુગસિયા દ્વારા સન્માન થઈ રહ્યું છે.
હા, બે, બે.
દરેક ગામની અંદર જે કઈ સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહ્યા હોય ત્યારે એની અંદર પોતે સિંહ ફાળો આપે છે એવા સંજયભાઈ ચાવડાનું સન્માન કરી રહ્યા છે મહેશભાઈ રાવલ. જોરદાર તાલીઓથી વધાવીએ. દરેક મંદિરના કાર્યોની અંદર આપણે મિસ્ત્રીની જરૂર પડતી હોય ત્યારે ભાવિનભાઈ ખડા પગે રહે છે, તો એવા ભાવિનભાઈનું સન્માન થઈ રહ્યું છે બીજલભાઈ કુગસિયા દ્વારા. જોરદાર તાલીઓથી આપણે એમને પણ વધાવીએ. પ્રકાશભાઈ મગનભાઈ ડડાણીયાનું સન્માન ડાયાભાઈ કુગસિયા કરી રહ્યા છે. જોરદાર તાલીઓથી આપણે એમને પણ વધાવીએ. યુવાન એમ કહેવાય, સેવા માટે નીકળી પડે એવા પ્રશાંતભાઈ ચાળમિયાનું સન્માન થઈ રહ્યું છે રમેશભાઈ ડાભી દ્વારા. જોરદાર તાલીઓથી વધાવીએ. અત્યારે સેવાકીય પ્રવૃત્તિ ચાલતી હોય તેમની અવશ્ય હાજરી હોય એમનું સન્માન કરી રહ્યા છે ધર્મેન્દ્રભાઈ કુગસિયા. જોરદાર તાલીઓથી વધાવીએ. કરી રહ્યા છે ભાવિનભાઈ મિસ્ત્રી. જોરદાર તાલીઓથી વધાવીએ. કે ગામની અંદર જે કઈ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી હોય અથવા તો જ્યારે શુભ પ્રસંગો ચાલતા હોય ત્યારે કિશનભાઈ અવશ્ય એમની હાજરી હોય તેમજ મોટિવેટ કરતા હોય એવા કિશનભાઈનું સન્માન કરી રહ્યા છે રજુભાઈ ચાળમિયા. જોરદાર સન્માન થઈ રહ્યું છે નીરજભાઈ ડડાણીયાનું, એમનું સન્માન કરી રહ્યા છે નિલેશભાઈ કોકવા. જોરદાર તાલીઓથી આપણે એમને પણ વધાવીએ. ની અંદર હા, હર હંમેશ જ્યારે આવા જ્યારે શુભ પ્રસંગો ચાલતા હોય ત્યારે એમનો સિંહ ફાળો રહેલો છે એવા ધર્મેન્દ્રભાઈ કુકસિયાનું સન્માન થઈ રહ્યું છે ભાવિનભાઈ રાજુસરા દ્વારા. જોરદાર તાલીઓથી આપણે એમને વધાવીએ. મા ભગવતી ઉપર ખૂબ જ શ્રદ્ધા ધરાવે એવા એમના ભાણાશ્રી એટલે કે વનરાજભાઈનું સન્માન થઈ રહ્યું છે દયાભાઈ કુગસિયા દ્વારા. જોરદાર તાલીઓથી આપણે અરે હર હંમેશ એને ખરેડા ગામની અંદર ખડે પગે રહી અને યુવાનોની સાથે રહ્યા છે એવા રવિભાઈ ચૌહાણનું સન્માન થઈ રહ્યું છે હકેશભાઈ વઢિયાર દ્વારા. હર હંમેશા જેને મા ભગવતી બહુચરમાની સેવા કરી છે એવા મગનભાઈ ભુવા તેમજ આ પ્રભુભાઈ કાનજીભાઈ ચાળમિયાનું સન્માન થઈ રહ્યું છે કે જ્યારે બહુચરમાનું સાનિધ્ય હોય કે મા ભગવતી સુગરમાનું સાનિધ્ય હોય એવા કે કુગશિયા પરિવારના વડીલ શ્રી વિજયભાઈ દેવાભાઈ દ્વારા જોરદાર તાલીઓથી વધાવી. વિજલ બાપા એટલે કુગસિયા પરિવારનો વડલો કહી શકાય, એમનું સન્માન થઈ રહ્યું છે પ્રભુભાઈ કાનજીભાઈ ચાડમિયા દ્વારા.